jay bhagwan, jay bhagwan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, તમે કદાચ પહેલી વખત મારી યુટ્યુબ ચેનલ ઉપર આવ્યા હોય તો મારી યુટ્યુબ ચેનલમાં આપ મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, બેલનું બટન ચોક્કસ દબાવજો. મિત્રો, ખાસ કરીને ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ ઉત્તરાયણનો દિવસ. ઉત્તરાયણના દિવસે તમારી રાશિ અનુસંધાનમાં તમારે કરવા પડશે આ દાન. જો આ દાન કરશો તો એનાથી તમારા કિસ્મતની રેખાઓ બદલાશે. કેમ કે ઉત્તરાયણનો પર્વને શાસ્ત્રમાં બહુ જ વિશેષ મહત્વ હોય છે. ઉત્તરાયણ એટલે કે ખાલી પતંગ ચગાવવા એ ઉત્તરાયણ નહીં. ઉત્તરાયણનો શાસ્ત્ર પ્રમાણેનો મત શું છે? ઉત્તરાયણમાં કેમ આપણે ગાયોને ઘાસ ખવડાવીએ છીએ? ઉત્તરાયણના દિવસોથી ધનુર્માસની પૂર્ણાહુતિ થાય છે અને માંગલિક કાર્યની શરૂઆત થાય છે. પણ શાસ્ત્રના મત પ્રમાણે ઉત્તરાયણનું શું છે મહત્વ, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને આપવાનો છું. દર્શક મિત્રો, આ વખતે ઉત્તરાયણ જે છે એટલે એવું કહેવાય કે મકર સંક્રાંતિ, મતલબ મકર રાશિમાં સૂર્યદેવનો પ્રવેશ થાય, મતલબ ધન રાશિમાંથી સૂર્યદેવ મકર રાશિમાં આવે એટલે ધન રાશિમાં હતા ત્યાં સુધી ધનારા કમૂરતા કહેવાય. પણ જ્યારે ધનમાંથી જ્યારે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરે એટલે મકર સંક્રાંતિ કહેવાય છે. અને મકર સંક્રાંતિ એટલે એવું કહેવાય છે કે દેવતાઓની સવારની શરૂઆત થાય છે, દેવતાઓની સવાર પડે છે. ઉત્તરાયણ અને દક્ષિણાયન બે અયન હોય. સૂર્યદેવ જ્યારે મકર સંક્રાંતિના દિવસથી મકર રાશિમાં આવે અને ત્યારથી માંડી છ મહિના સુધી ઉત્તર દિશા બાજુ અયન કરે એને ઉત્તરાયણ કહેવાય. અને છ મહિના એ દક્ષિણ બાજુ અયન કહે. અરે અયન એટલે કે ચાલવું. તો જ્યારે દક્ષિણ બાજુ ચાલે એને દક્ષિણાયન કહેવાય. દક્ષિણાયન જ્યારે કરે ત્યારે દેવતાઓની રાત્રિની શરૂઆત થાય છે અને આખી રાત્રિ એ છ માસમાં પૂર્ણ થાય. અને ઉત્તરાયણમાં હોય ત્યારે એ છ મહિના દેવતાઓની સવાર કહેવામાં આવે છે. મનુષ્યનો મનુષ્યનું એક વર્ષ એટલે દેવતાઓનો એક દિવસ કહેવામાં આવે છે, જેમાં છ મહિના રાત્રિ અને છ મહિના દિવસ કહેવામાં આવે છે. તો સૂર્યદેવ જ્યારે ઉત્તરાયણ ઉત્તર દિશામાં અયન કરે એટલે દેવતાઓની સવાર પડે છે. અને આ વખતે આપણે જાણીએ છીએ કે ચૌદમી જાન્યુઆરીના દિવસે kumbh મેળામાં પણ શાહી સ્નાન થશે. કેમ કે ઉત્તર દિશા ઉત્તરાયણ આવે એટલે સાધુ સંતો પણ શાહી સ્નાન કરતા હોય છે.
મિત્રો, ઉત્તરાયણની વાત કરવામાં આવે તો કહેવાય છે કે મહાભારતની જ્યારે વાત કરીએ ત્યારે તમને વાત કહી દઉં કે અર્જુનના બાણથી જ્યારે ભીષ્મ પિતામહ ને જ્યારે બાણ વાગ્યા અને ભીષ્મ પિતામહને બાણની સૈયા ઉપર સુવડાવવામાં આવ્યા છે. ભીષ્મ પિતામહ એક એવા વ્યક્તિ હતા કે ઈચ્છા મૃત્યુ, એ જ્યારે ચાહે ત્યારે પોતાનું મૃત્યુ એ નક્કી કરી શકે એવી ઈચ્છા મૃત્યુનું વરદાન હતા. પણ એ વખતે દક્ષિણાયન હોવાથી ભીષ્મ પિતામહે પોતાના દેહને ત્યાગ્યો નથી. અનેક વેદનાઓ, બાણ ઘણા બધા વાગ્યા છે, બહુ વેદના થાય છે, પણ એમના જીવને ઉત્તરાયણ સુધી ટકાઈ રાખ્યો છે. અને જેવે દિવસે ઉત્તરાયણની શરૂઆત થઈ ત્યારે ભીષ્મ પિતામહે પોતાના દેહને ત્યાગ્યો છે. મતલબ મહાભારતમાં પણ ઉદાહરણ બતાવ્યું છે કે ઉત્તરાયણ ચાલુ થાય એટલે એનું વિશેષ મહત્વ છે. ઉત્તરાયણથી માંગલિક કાર્યોની શરૂઆત થાય છે, લગ્ન આદિ બધી વસ્તુ આપણે કરતા હોઈએ છીએ. ઉત્તરાયણનો જ્યારે પહેલો દિવસ હોય એટલે કે મકર મકર સંક્રાંતિ હોય, જે ચૌદ જાન્યુઆરી છે, જેમાં સવારના આઠ વાગ્યાને ચોપન મિનિટ પછી આઠ વાગ્યાને ચોપન મિનિટ પછી સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરે છે. એટલે આપણે દાન જે કંઈ રાશિ પ્રમાણે કરવાનું છે દરેક રાશિ પ્રમાણે, તો એ આઠ વાગ્યાને ચોપન મિનિટ બાદ તમે આ બધું દાન કરવાનું રહેશે. બીજું દર્શક મિત્રો, એવું કહેવાય છે કે સગર રાજાના જે સાઠ હજાર દીકરા જે મૃત્યુ પામ્યા હતા એને એવું કહેવાય છે ગંગાનું અવતરણ થયું અને ગંગામાં એ સાઠ હજાર દીકરાઓનો મોક્ષ થયો હતો. બીજા નંબરની વસ્તુ, ઉત્તરાયણ જ્યારે આવે ત્યારે ઉત્તરાયણના દિવસે દેવતાઓ પૃથ્વીલોક ઉપર આવીને એ જે નદી છે એમાં સ્નાન કરતા હોય છે. એટલે નદીમાં ઉત્તરાયણમાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. કુંભ મેળામાં પણ બધા સ્નાન કરવા માટે જતા હોય છે. ઉત્તરાયણના દિવસે તલ ખાવાનું વિશેષ મહત્વ છે. અને એવું કહેવાય છે કે મકર રાશિ શનિ મહારાજની રાશિ છે. સૂર્યદેવ શનિ મહારાજની રાશિમાં એટલે કે પિતા પુત્રની રાશિમાં આવે છે, એટલે પિતા પુત્રનું મિલન થાય છે. એટલે એવું કહેવાય છે કે નવ ગ્રહોમાં સૌથી વધારે શક્તિશાળી જોવા જાય તો એ સૂર્યદેવ છે, કેમ કે ગ્રહોના રાજા છે. અને શનિ મહારાજને ન્યાયાધીશ કહેવામાં આવે છે. દરેક જીવોનો ન્યાય શનિ મહારાજ કરે છે. તો ઉત્તરાયણ દિવસે આ ઉપાય કરવાથી સૂર્યદેવ અને શનિ મહારાજની કૃપાઓ પ્રાપ્ત થાય. આમ જોવા જાય તો ઘણા લોકોને શનિ મહારાજની પનોતી અત્યારે ચાલુ છે અને ઘણાને માર્ચ મહિનામાં પનોતી બીજી રાશિઓને લાગવાની છે. તો ઉત્તરાયણનું દાન જો તમે રાશિ પ્રમાણે કરો છો તો સૂર્ય અને શનિદેવની કૃપાથી તમારું આ બે હજાર પચીસમું વર્ષ તમારું સારું થઈ શકે. નાનકડો ઉપાય કરશો પણ વિશેષ એનો લાભ મળતો છે, કેમ કે ઉત્તરાયણના દિવસનું એટલું મહત્વ હોય છે. ઉત્તરાયણના દિવસમાં જપ કરવાનું મહત્વ છે, દાન કરવાનું મહત્વ છે, ભગવાનની પૂજા આરાધના હવન વગેરે કરવાનું મહત્વ છે, ગાયોને ઘાસ ખવડાવવાનું મહત્વ છે, પુણ્યદાન કરવાનું મહત્વ છે. અને ખાસ કરીને ઉત્તરાયણના દિવસે તલની તલની વાનગી ખાવાનું વિશેષ મહત્વ છે.
બીજા નંબરની વાત કરીએ કે ઉત્તરાયણનો દિવસ હોય તે દિવસે ભગવાન સૂર્યનારાયણને તમારે નમસ્કાર કરવાના. ઓમ સહસ્ત્ર ભાનવે નમઃ, ઓમ સહસ્ત્ર ભાનવે નમઃ મંત્ર બોલી અને સૂર્યદેવને નમસ્કાર કરજો. બે હાથમાં કંકુ લઈ અને સૂર્યનારાયણને કંકુના છાંટા કરજો. અને વિશેષમાં જો તમારે અર્ઘ્ય પ્રદાન કરવું હોય તો તાંબાના કલશની અંદર આઠ વસ્તુઓ પધરાવીને સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરજો, કેમ કે આઠ વસ્તુઓ જે કહીશ એ નારદ પુરાણમાં એનું વિશેષ મહત્વ છે. અને એ અર્પણ કરવાથી ભગવાન સૂર્યદેવનું એવું તેજ વધે છે, એમ મનુષ્યનું ચારે દિશામાં એનું તેજ વધે, યશમાન પ્રતિષ્ઠાની પ્રાપ્તિ પણ થાય છે. એ આઠ વસ્તુ કહીશ અને ત્યાર પછી રાશિ અનુસંધાનમાં તમારે કયું દાન કરવું એનું પણ મહત્વ કહીશ. તાંબાના કલશની અંદર પહેલું થોડું જલ એટલે કે પાણી પધરાવવું, એમાં થોડું દૂધ પધરાવવું, એમાં થોડી દર્ભ જેને આપણે ડાભડો કહીએ, દર્ભ થોડો એમાં નાખવો, ચમચી ભરીને ઘી નાખવું, એક ચમચી મધ નાખવું અને થોડુંક ચંદન એમાં પધરાવવું. સાથે સાથે થોડો ગોળની ગુડ કહેતા ગોળ, ગોળની ટુકડો અંદર પધરાવો અને કોઈ પણ એક ફૂલ પધરાવી અને આઠ વસ્તુઓ ભેગી રહી અને સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરજો, જેથી સૂર્યનારાયણ તમારા વ્યવસાયમાં સારી તરક્કી અપાવશે. મિત્રો, વાત કરીએ હવે બાર રાશિઓમાં કઈ રાશિના જાતકોએ કયું કરવું દાન. ઉત્તરાયણનો દિવસ આવે એટલે પહેલા તો મેષ રાશિની વાત કરીએ. મેષ રાશિ જેની અક્ષર છે અ, લ અને ઈ. તો મેષ રાશિના જાતકોએ ઉત્તરાયણના દિવસે ખાસ કરીને ગાય માતાને ઘાસ પધરાવવાનો આગ્રહ રાખજો. ગાય માતાને ઘાસ ખવડાવજો, કેમ કે મેષ રાશિના સ્વામી પાછો મંગલ થાય છે. તો મેષ રાશિના જાતકો ખાસ કરીને પોતાનો રાશિનો સ્વામીનો મંત્ર બોલી ઓમ ભૂમાય નમઃ, ઓમ ભૂમાય નમઃ મંત્ર બોલીને ગાયોને ઘાસ ખવડાવે છે તો એની રાશિ આ વર્ષની અંદર સારા એવા ફાયદા એને આપતી હોય છે. વાત કરીએ vrushabh રાશિ. vrushabh રાશિના ત્રણ અક્ષર બ, વ અને ઉ. vrushabh રાશિના જાતકો ખાસ કરીને ઉત્તરાયણમાં અગિયાર ઘઉંની રોટલી લેવાની અને અગિયાર ઘઉંની રોટલીની અંદર અગિયાર ટુકડા ગુડ કહેતા ગોળ મૂકવાનો. મતલબ એક રોટલીમાં ગોળ મૂકી અને વારી અને ખાસ કરીને ગાયને ખવડાવવી. આ રીતે અગિયાર રોટલીમાં ગુળ મૂકીને ગાયને ખવડાવવામાં આવે છે તો એનાથી vrushabh રાશિનું આ વર્ષ સારું જાય છે. vrushabh રાશિના સ્વામી છે શુક્રદેવ. તો vrushabh રાશિના જાતકોએ ઓમ શુક્રાય નમઃ મંત્ર જાપ કરી અને ગાય માતાને ખવડાવજો, જેથી તમને ફાયદો થશે. mithun રાશિના જાતકોએ ઉત્તરાયણના પર્વમાં ખાસ કરીને પક્ષીને મગ ખવડાવજો, કેમ કે mithun રાશિના જાતકો અત્યારે હાલ જોવા જાય થોડો કઠિન પરિશ્રમ વાળો આ વર્ષ એમના માટે છે. પણ ઉત્તરાયણના પર્વમાં જો તમે પક્ષીઓને મગ નાખો છો, મગ ખવડાવો છો, તો એનાથી તમને સારો લાભ જોવા મળે છે. વાત કરીએ kark રાશિ. kark રાશિના બે અક્ષર ડ અને હ અક્ષર. kark રાશિના જાતકો ખડી સાકર, જે આખી સાકર આવે છે, ખડી સાકર લઈ અને જલની અંદર પધરાવી અને શિવજીના મંદિરમાં જઈ શિવજીને જો સાકરનો અભિષેક કરે છે તો આ વર્ષ એમના માટે સારું જાય છે. વાત કરીએ સિંહ રાશિ. સિંહ રાશિના બે અક્ષર મ અને ટ અક્ષર. સિંહ રાશિના જાતકો ઉત્તરાયણના પર્વમાં ખાસ કરીને ગુડ, ગુડ કહેતા ગોળમાંથી બનેલી ચીકી, તો એ જે ચીકી આવે છે જેમાં સિંગની ચીકી આવે છે એ ખાસ કરીને જો એ એનું ગરીબોને દાન કરે છે સિંહ રાશિના જાતકો અને ઓમ સૂર્યાય નમઃ મંત્ર બોલે છે તો એમને આ વર્ષ સારું જશે. એકસો આઠ વખત દરેક રાશિના સ્વામી પોતાના જે મંત્ર છે એ એકસો આઠ વખત બોલી શકે. તો અહીંયા સિંહ રાશિના જાતકોએ ઓમ સૂર્યાય નમઃ મંત્ર બોલી અને ગોળની ચીકીનું દાન કરવાનું છે. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિના જે જાતક છે એ લોકો ઓમ બુધાય નમઃ એ મંત્રની આજના દિવસે માળા કરજો, મતલબ ઉત્તરાયણના દિવસે માળા કરીને નાના નાના જે બાળકો હોય એ લોકોને દોરી અને પતંગનું દાન કરવું, એનાથી એ લોકોનું વર્ષ સારું જાય છે. tula રાશિની વાત કરીએ તો tula રાશિના જાતકો ખાસ કરીને લોટમાં સાકર નાખીને, મતલબ સાકર જે હોય એ દળેલી સાકર લોટ સાથે મિક્સ કરીને જાતકો કીડિયારું પૂરે છે અને ઓમ બુધાય નમઃ મંત્રની એક માલા કરે છે તો એમને ચોક્કસ આ વર્ષ એમના માટે સારું જાય છે. મિત્રો વાત કરીએ vrushik રાશિ. vrushik રાશિના બે અક્ષર ન અને ય અક્ષર. vrushik રાશિના જાતકોએ પીપળના વૃક્ષની નીચે જઈને તમારે ખજૂર લેવાની, ખજૂર અને ખજૂર એક કિલો ખજૂર લઈ માથા ઉપરથી આઠ વખત ઉતાર કરીને પીપળાના ઝાડની નીચે જઈને મૂકવાની છે, જે કીડીઓ ખાય તે રીતે. તો એનાથી આ વર્ષ બે હજાર પચીસ એમના માટે સારું જશે. ધન રાશિના જાતકોની વાત કરીએ, ધન રાશિના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ અક્ષર. ધન રાશિના જાતકો ઓમ બૃહસ્પતય નમઃ એક માલા કરવાની, ઓમ બૃહસ્પતય નમઃ મંત્રની સાથે સાથે કોઈ ભૂદેવ હોય, તમારા ગોર બાપા હોય તો એને આજના દિવસે મતલબ કે ઉત્તરાયણના દિવસે એને વસ્ત્રનું દાન કરવાનું રહેશે. મકર રાશિની વાત કરીએ, મકર રાશિના બે અક્ષર ખ અને જ અક્ષર. મકર રાશિના જાતકોએ ઉત્તરાયણના દિવસે ગરીબોને ખીચડી અને ગુડ, ગુડ કહેતા ગોળ, ખીચડી અને તલ, આ ત્રણ વસ્તુ ભેગી કરી એનું દાન કરવાની, મતલબ ત્રણેય વસ્તુ અલગ અલગ પડીકામાં પેક કરી અને ગરીબોને દાન કરવાથી એનો લાભ થાય છે. kumbh રાશિની વાત કરીએ, kumbh રાશિના અક્ષર ગ સ સ. તો kumbh રાશિના જાતકોએ ઉત્તરાયણના દિવસે કાળા તલની વાનગી, કાળા તલની વાનગી બનાવી અથવા કાળા તલ એનું જો દાન ગરીબોને કરે છે તો ચોક્કસ એ લોકોને પણ બે હજાર પચીસમાં સારો લાભ થાય છે અને એ લોકોએ મંત્ર જાપ કરવાનો છે ઓમ સમ શનૈશ્ચરાય નમઃ. meen રાશિની વાત કરીએ, meen રાશિના અક્ષર જે છે દ, ચ, જ અને થ અક્ષર. તો meen રાશિના જાતકોએ ઉત્તરાયણના દિવસે તમારી આજુબાજુમાં કોઈ ગોર બાપા હોય તો એમને સીધાનું દાન કરજો, અથવા મંદિર હોય તો મંદિરમાં પણ સીધાનું દાન કરજો, જેનાથી ઉત્તરાયણમાં કરેલું દાન એ અનેક ગણું ફલ આપે છે. અને ઉત્તરાયણમાં આપણે જાણીએ છીએ કે શાહી સ્નાન થશે, હજારો સાધુ સંતો ત્યાં સ્નાન કરશે નદીમાં, કેમ કે દાન અને સ્નાનનું વિશેષ મહત્વ છે. શક્ય હોય તો તમે પણ તમારા ઘરે ઉત્તરાયણના દિવસે જે પાણીની ડોલો એમાં થોડું ગંગા યમુનાનું જે કંઈ જલ હોય તો એમાં પધરાવજો, એમાં થોડા તલ નાખજો અને તલવાળું સ્નાન તમે જો કરશો તો તમારા નિષ્પાપ, મતલબ નિષ્પાપમાંથી મુક્તિ પ્રદાન થાય છે. આટલું સ્નાનનું પણ મહત્વ. જે લોકો નદીમાં સ્નાન ન કરી શકે તો એ લોકો પોતાના ઘરે પણ આ રીતે સ્નાન કરે છે તો એને પણ ઉત્તરાયણના સ્નાનનું ફળ પ્રાપ્ત થાય છે. તો દર્શક મિત્રો, આ હતી સુંદર જાણકારી અને શ્રેષ્ઠ જાણકારી શાસ્ત્રના મત પ્રમાણે મેં તમને કહી છે. અને આગળ પણ હું મારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને આવી જ જાણકારી આપતો રહીશ. તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને બેલનું બટન ચોક્કસ દબાવજો. વિશેષમાં જ્યોતિષને લઈને, ગ્રહોને લઈને કદાચ તમારે કોઈ જાણકારી લેવી હોય તો અમારું કાર્યાલય ખાસ કરીને અમદાવાદમાં આવેલું છે. ત્યાં ગ્રહોને લઈને, જ્યોતિષને લઈને સચોટ માર્ગદર્શન આપવામાં આવે છે. પરંતુ તમારે સંપર્ક કરતા પહેલાં તમારે જે કંઈ સંપર્ક કરવો હોય તો એપોઇન્ટમેન્ટ લઈને તમે અમારી રૂબરૂમાં પણ મુલાકાત કરી શકો છો અને તમારા ગ્રહોનું વિશ્લેષણ કરાવી શકો છો. દર્શક મિત્રો, મને આપી દો હવે રજા. jay bhagwan.
jay bhagwan.